નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું પ્રતિક ભાવસાર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મણિનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત વ્હીસ્ટન બ્રિજ દ્વારા અજાણ્યા અવરોધની કિંમત માપવાના પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ.
વ્હીસ્ટન બ્રિજ દ્વારા અજાણ્યા અવરોધની કિંમત માપવી. આ પ્રેક્ટિકલ પરફોર્મ કરવા માટે આપણી પાસે ઇન્સ્ટ્રુમેન્ટમાં એક નંગ વ્હીસ્ટન બ્રિજ અને મટીરિયલમાં અજાણ્યો અવરોધ અને બેટરી 9 વોલ્ટ જોઈશે. આ વ્હીસ્ટન બ્રિજની સર્કિટ છે. વ્હીસ્ટન બ્રિજમાં ચાર આર્મ છે, જેમાં છે એ, બી, સી અને ડી. વ્હીસ્ટન બ્રિજમાં બી અને ડીની વચ્ચે ગેલ્વેનોમીટર કનેક્ટ કરેલ છે અને આ સર્કિટને આપણે બેટરી મારફત ડીસી સપ્લાય આપીએ છીએ. ડીસી સપ્લાય ચાલુ કરવા માટે સ્વિચ બીનો ઉપયોગ કરેલ છે. વ્હીસ્ટન બ્રિજની સર્કિટમાં પી અને ક્યુ એક ફિક્સ રેઝિસ્ટર છે, એસ છે વેરિયેબલ રેઝિસ્ટર અને આર છે અજાણ્યો રેઝિસ્ટર, જેની આપણે કિંમત શોધવાની. વ્હીસ્ટન બ્રિજની અંદર જે અજાણ્યા રેઝિસ્ટરની વેલ્યુ માપવાની છે, એ રેઝિસ્ટરને આપણે સર્કિટમાં લગાવ્યા પછી બેટરીને કનેક્ટ કરીશું. બેટરી કનેક્ટ કર્યા પછી સ્વિચ બી અને ગેલ્વેનોમીટરની સ્વિચ જીને એક સાથે પ્રેસ કરીશું ત્યારે બેટરીમાંથી સપ્લાય પાસ થશે અને એ સપ્લાય કરંટને આપણે નામ આપ્યું છે આઈ, જે પોઈન્ટ એ પાસે બે ભાગમાં થઈ જશે. પીમાંથી પસાર થતા કરંટને આપણે I1 નામ આપ્યું છે અને આરમાંથી પસાર થતા કરંટને આપણે I2 નામ આપ્યું છે. જ્યારે વ્હીસ્ટન બ્રિજ બેલેન્સ કન્ડિશન એટલે કે સંતુલિત અવસ્થામાં હશે ત્યારે ગેલ્વેનોમીટરમાંથી કોઈ પણ કરંટ પસાર થશે નહીં અને ગેલ્વેનોમીટરનું પોઇન્ટર ઝીરો ડિફ્લેક્શન બતાવશે. આ પરિસ્થિતિમાં વોલ્ટેજ ડ્રોપ એબીની એક્રોસમાં અને બીસીની એક્રોસમાં સરખો હશે અને એડી અને સીડીની એક્રોસમાં વોલ્ટેજ ડ્રોપ સરખો થશે, એટલે કે એબી બરાબર એડી થશે અને બીસી બરાબર સીડી થશે. જ્યારે આપણું વ્હીસ્ટન બ્રિજ બેલેન્સ કન્ડિશનમાં હશે ત્યારે પી અને ક્યુ રેઝિસ્ટર સિરીઝ સર્કિટમાં હોવાથી એમાંથી જે કરંટ પસાર થાય છે એની વેલ્યુ સેમ રહેશે. એને આપણે નામ આપ્યું છે I1 અને રેઝિસ્ટર આર અને એસમાંથી જે કરંટ પસાર થાય છે એને નામ આપ્યું છે I2, એની વેલ્યુ પણ સેમ રહેશે. તો એબી બરાબર આપણે I1 into પી લખી શકીએ અને એડી બરાબર I2 into R લખી શકીએ, જે આપણને વોલ્ટેજ ડ્રોપ બતાવે છે, જે ઓહ્મના નિયમ પરથી આપણે લખીએ છીએ. એ જ રીતના બીસી બરાબર I1 into ક્યુ અને સીડી બરાબર I2 into S લઈ શકાય, જે આપણે અહીંયા લખ્યું છે. સમીકરણ 1 અને સમીકરણ 2 નો ગુણોત્તર લેતા I1P ભાગ્યા I1Q બરાબર I2R ભાગ્યા I2S થશે. અહીંયા I1 I1 નીકળી જશે, I2 I2 અહીંયા નીકળી, આપણને P by ક્યુ બરાબર આર બાય એસ મળશે. અહીંયા આપણે અજાણ્યા રેઝિસ્ટરને કર્તા બનાવતા P by Q into S આ ઇક્વેશન મળશે. આ ઇક્વેશનમાં વેરિયેબલ રેઝિસ્ટરની વેલ્યુ મૂકતા આપણને અજાણ્યા રેઝિસ્ટરની કિંમત શોધી શકીશું.
આપણી પાસે આ પોર્ટેબલ વ્હીસ્ટન બ્રિજ છે, જેની અંદર બે બનાના ટર્મિનલ આપેલા છે. એમાં આપણે જે અજાણ્યા રેઝિસ્ટન્સનો અવરોધ માપવાનો છે એને અહીંયા આપણે લગાવીશું. રેડ કલરની અહીંયા બે સ્વિચ છે. બી સ્વિચ બેટરી માટે આપેલી છે અને જી સ્વિચ જે ગેલ્વેનોમીટર માટે આપેલી છે. અહીંયા આપણે મલ્ટીપ્લાયમાં પી બાય ક્યુ જે રેશિયો છે એની એક સિલેક્ટર સ્વિચ આપી છે અને વેરિયેબલ રેઝિસ્ટર જે આપણે એસ તરીકે દર્શાવેલ છે સર્કિટમાં, એની વેલ્યુ 10 એક્સમાં અને 100 એક્સમાં અહીંયા આપેલી છે. વચ્ચે અહીંયા એક ગેલ્વેનોમીટર મૂકેલું છે, જે વ્હીસ્ટન બ્રિજ અસંતુલિત કે અનબેલેન્સ કન્ડિશનમાં હશે ત્યારે એમાંથી કરંટ ફ્લો થશે અને એ ડિટેક્ટ કરશે. બેલેન્સ કન્ડિશનમાં ગેલ્વેનોમીટરનું પોઇન્ટર ડિફ્લેક્ટ થશે નહીં અને શૂન્ય રીડિંગ બતાવશે. અજાણ્યા રેઝિસ્ટન્સને આપણે આ બે બનાના ટર્મિનલની વચ્ચે લગાવેલ છે. રેશિયો સ્વિચને આપણે અત્યારે 1 ઉપર રાખેલ છે અને વેરિયેબલ રેઝિસ્ટન્સની વેલ્યુને પણ આપણે ની સ્વિચને 0 પોઝિશન પર રાખેલ છે. આ સ્થિતિમાં આપણે ગેલ્વેનોમીટરને સપ્લાય આપીશું બી સ્વિચ અને જી સ્વિચને સાથે પ્રેસ કરીને, ત્યારે આપણે જોઈશું કે ગેલ્વેનોમીટરનું પોઇન્ટર ડિફ્લેક્શન આપે છે કે નહીં. બંને પુશ સ્વિચો સાથે દબાવતા ગેલ્વેનોમીટરનું પોઇન્ટર એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં ઝડપથી મૂવ થાય છે. રેશિયો સ્વિચની પોઝિશનને હવે આપણે 0.1 પર સેટ કરીશું અને વેરિયેબલ રેઝિસ્ટન્સની વેલ્યુને આપણે 1 ઇન્ટુ 100 એક્સના મલ્ટિપ્લિકેશન પર સેટ કરીને જોઈશું કે ગેલ્વેનોમીટરનું રીડિંગ કે પોઇન્ટર ડિફ્લેક્ટ થાય છે કે નહીં. આ સ્થિતિમાં પણ ગેલ્વેનોમીટરનું પોઇન્ટર ડિફ્લેક્ટ થાય છે. હવે આપણે વેરિયેબલ રેઝિસ્ટન્સની વેલ્યુ વધારે પોઈન્ટમાં સેટ કરીશું. વ્હીસ્ટન બ્રિજ બેલેન્સ કન્ડિશન તરફ જઈ રહ્યો છે. ફરીથી આપણે વેરિયેબલ રેઝિસ્ટન્સની વેલ્યુ વધારીને ચેક કરીશું. હવે આપણે જોઈ શકીએ છીએ કે વ્હીસ્ટન બ્રિજ બેલેન્સ કન્ડિશનમાં આવી ગયેલ હોય એવું લાગી રહ્યું છે, પરંતુ ગેલ્વેનોમીટરનું પોઇન્ટર ઝીરોથી થોડુંક ડિફ્લેક્ટ થઈ રહ્યું છે, એટલે આપણે વેરિયેબલ રેઝિસ્ટન્સનું 10x વાળું રેઝિસ્ટન્સને આપણે બીજી વેલ્યુ પર સેટ કરીને ચેક કરીશું. આ સ્થિતિમાં જોતા લાગે છે કે ગેલ્વેનોમીટરનું પોઇન્ટર થોડુંક જ ડિફ્લેક્ટ થઈ રહ્યું છે. ફરીથી આપણે 10x રેઝિસ્ટરને શિફ્ટ કરીને ચેક કરીશું. જોઈ શકીએ છીએ કે ગેલ્વેનોમીટરનું પોઇન્ટર ડિફ્લેક્ટ થતું નથી અને શૂન્ય રીડિંગ બતાવે છે. આ સ્થિતિમાં આપણો વ્હીસ્ટન બ્રિજ બેલેન્સ કન્ડિશનમાં છે એવું સાબિત થાય છે. આ સ્થિતિમાં આપણે વેરિયેબલ રેઝિસ્ટન્સની વેલ્યુ અને રેશિયો સિલેક્ટર સ્વિચની વેલ્યુને ગણતરીમાં લઈને અનનોન રેઝિસ્ટન્સની વેલ્યુને આપણે માપી શકીએ. રેશિયો સિલેક્ટરની સ્વિચની પોઝિશન 0.1 પર છે અને વેરિયેબલ રેઝિસ્ટન્સની વેલ્યુ 100x into 10 પર છે અને 10xની સ્વિચની પોઝિશન 2 પર છે, એટલે આપણું ટોટલ વેરિયેબલ રેઝિસ્ટન્સ થશે 1000 પ્લસ 20. અજાણ્યા અવરોધના રેઝિસ્ટન્સનું ઇક્વેશન આર બરાબર P by Q into S, જે આપણે પહેલાં જોઈ ગયા. હવે આ ઇક્વેશનમાં વ્હીસ્ટન બ્રિજમાં જે સ્વિચની સ્થિતિ હતી એ સ્થિતિ પરથી એની વેલ્યુ મૂકતા આપણે પી બાય ક્યુ, જેની વેલ્યુ સ્વિચમાં 0.1 પર સેટ કરેલ હતું, અને એસ જે વેરિયેબલ રેઝિસ્ટર છે એની વેલ્યુ 1000 પ્લસ 20 એટલે 1020 હતી. હવે આ ઇક્વેશનનું સોલ્યુશન કરતાં 0.1 ગુણ્યા 1020 તો આપણને જવાબમાં 102 ઓમ મળે છે, જે ઉપરથી સાબિત થાય છે કે આપણે અજાણ્યા અવરોધનો રેઝિસ્ટન્સ વ્હીસ્ટન બ્રિજની મદદથી શોધી શકીએ છીએ. પ્રેક્ટિકલ દરમિયાન નીચે મુજબની સાવચેતીઓ રાખવી જરૂરી બને છે. પ્રેક્ટિકલ પરફોર્મ કરતા પહેલાં બેટરીના વોલ્ટેજ ચેક કરી લેવા. બેટરીને પ્રેક્ટિકલ પરફોર્મ કરવાનો હોય ત્યારે જ કનેક્ટ કરવી અને પ્રેક્ટિકલ પરફોર્મ થઈ ગયા પછી બેટરીને ડિસ્કનેક્ટ કરી દેવી. વ્હીસ્ટન બ્રિજ એક સેન્સિટિવ ઇન્સ્ટ્રુમેન્ટ હોવાથી તેનો સાવચેતીપૂર્વક ઉપયોગ કરવો. પ્રેક્ટિકલ પરફોર્મ કરતી વખતે આ મુજબની સાવચેતીઓ રાખવી. આજના પ્રેક્ટિકલમાં આપણે શીખ્યા કે વ્હીસ્ટન બ્રિજ દ્વારા અજાણ્યા અવરોધની વેલ્યુ માપી શકાય છે. આશા રાખું છું કે આપ સૌ આ વિશે સમજ્યા હશો. આભાર.